અંકલેશ્વર પાલિકાના નવ વોર્ડ ની બેઠક વ્યવસ્થાનું ગેજેટ જાહેર થતાં જ પાલિકાના સભ્યોની ઊંઘ બગડી છે. આગામી દિવાળી બાદ પાલિકાની ચૂંટણી નિશ્ચિત છે. આ વચ્ચે ચૂંટણી પહેલા જ પાલિકાના કેટલાક સભ્યોની દિવાળી બગાડી બગડી ગઈ છે. નવ વોર્ડના સીમાંકન આધારિત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા છત્રીસ બેઠકની કેટેગરી પ્રમાણે સીટ જાહેર કરી છે. અંકલેશ્વર પાલિકામાં વર્ષ બે હજાર અગિયારની વસ્તી પ્રમાણે છોતેર સાતસો બાસઠ મતદારો નવ વોર્ડમાં છત્રીસ સભ્યોનું ભાવિ નક્કી કરશે. પ્રત્યેક વોર્ડમાં સરેરાશ વસ્તી દીઠ ત્યાસી જીરો સાત મતદારો છે. નવ વોર્ડમાં દસ સ્ત્રી સામાન્ય બેઠક અને દસ પુરુષ સામાન્ય બેઠક છે. નવી જાહેર થયેલી બેઠક વ્યવસ્થાને સત્તા અને વિપક્ષ બંનેના ગણિત બગાડી ગયા છે. આગામી ચૂંટણી લડવા ઓરતા ધરાવતા એક કેટલાક સભ્યોના તો બેઠક વ્યવસ્થા જોતા જ પત્તા કટ અત્યારથી જ થઈ ગયા છે. આ વચ્ચે પોતે સામાન્ય બેઠક પરથી ચૂંટણી લડવા માટેના સપના સેવાની શરૂઆત કરી છે. નવ વોર્ડમાં પાંચ પછાત વર્ગ સ્ત્રી અમાનત બેઠક, અનુસૂચિત જાતિની એક સ્ત્રી અમાનત બેઠક, અનુસૂચિત આદિજાતિ બે સ્ત્રી અનામત બેઠક, દસ સામાન્ય સ્ત્રી અમાનત બેઠક છે. તો પુરુષ બેઠકમાં અનુસૂચિત જાતિની એક બેઠક, અનુસૂચિત આદિજાતિની બે બેઠક, પછાત વર્ગની પાંચ બેઠક અને દસ બેઠક વ્યવસ્થા છે. સામાન્ય બેઠક વ્યવસ્થામાં કુલ છવ્વીસ બેઠક અનામત છે, જ્યારે સામાન્ય બેઠક માત્ર દસ છે. અંકલેશ્વર પાલિકા ખાતેની આગામી ચૂંટણી રસપ્રદ બનાવ સાથે સત્તામાં હવે નવા સભ્યોની સંખ્યા વધી શકે છે. તો ચૂંટણી લડવા ઈચ્છુક નેતાજીઓની પણ લાંબી લચક કતાર સત્તા અને વિપક્ષ બંને તરફ લાગી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે જાહેર થયેલ બેઠક વ્યવસ્થાને લઈ અત્યારથી જ પાલિકા ચૂંટણી લડવા ઈચ્છુક નેતાઓ પોતાના રાજકીય આકાકો આકાઓ પાસેથી પોતાની ટિકિટ પાક્કી કરવા અત્યારથી જ આંટાફેરા શરૂ કરી દીધા હતા.